હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ તૂટી ફૂટીની રેસીપી. માત્ર એક કાચા પપૈયામાંથી એકદમ બજાર જેવી તૂટી ફૂટી ઘરે બનાવીને તૈયાર કરીશું. અત્યારે ઉનાળાની સિઝન છે તો આપણે બધી વસ્તુમાં તૂટી ફૂટીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ઠંડા મિલ્કશેક બનાવવામાં, શ્રીખંડમાં, આઈસ્ક્રીમમાં. તો આ તૂટી ફૂટી આપણે ખૂબ જ સહેલાઈથી ઘરે બનાવીને તૈયાર કરીશું. તૂટી ફૂટી બનાવવા માટે સૌ પહેલાં મેં પાંચસો ગ્રામ કાચું પપૈયું લઈ લીધું છે. પપૈયાને પાણીથી ધોઈને સાફ કરી લીધું છે. હવે તેને વચ્ચેથી આ રીતે એક કટ લગાવી દેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ ફ્રેશ પપૈયું હોય તેવું મેં લીધેલું છે. હવે પપૈયાની આપણે આ રીતે લાંબી લાંબી ચીરું કરી અને તેને કટ કરી લેશું. આ રીતે લાંબી ચીરું કરીને જ કટ કરવાનું છે. ત્યાર પછી પપૈયાની આપણે છાલ ઉતારી લેશું. ચાકુની મદદથી આ રીતે બધા પપૈયાની છાલ ઉતારી લેવાની છે. હવે બધા પપૈયાની મેં આ રીતે છાલ ઉતારી લીધી છે. હવે પપૈયાની ચીરને વચ્ચેથી ફરી પાછો આપણે એક કટ કરી અને નાની કરી લેશું. હવે તેના નાના નાના ટુકડા કરી અને બધી તૂટી ફૂટીની સાઇઝની આપણે કટ કરી લેશું. અહીં પપૈયાના આપણે મીડિયમ ટુકડા કરવાના છે, એકદમ ઝીણા ટુકડા કરવાના નથી, નહીંતર પપૈયું ચડ્યા પછી એકદમ સરસ ઝીણું થઈ જશે અને તૂટી ફૂટી દેખાશે પણ નહીં. તો સૌ પહેલાં આપણે આ રીતે મીડિયમ એવા ટુકડા કરી લેશું. પપૈયામાં વચ્ચેનો આ જે સફેદ ભાગ હોય તેને કાઢી નાખવાનો છે, તે ચીકણો ભાગ હોય છે. તો પપૈયું સમારતી સમયે વચ્ચેના ભાગને આપણે અલગ કરી દેવાનો છે. આ રીતે બધા પપૈયાના મેં નાના એવા ટુકડા કરી લીધા છે. તમને ઝૂમ કરીને બતાવું તો આ રીતે મેં મીડિયમ સાઇઝના ટુકડા કરેલા છે. હવે તેને પાણીમાં ઉમેરી અને બેથી ત્રણ પાણીથી ધોઈ લેશું. કાચા પપૈયામાં ચિકાસ રહેલી હોય છે, તો તેને ધોઈને જ ઉપયોગ કરવાનો. સમારી લીધા પછી આ રીતે મેં બે વખત ચોખ્ખા પાણીથી ધોઈ લીધું છે. હવે આપણે બધું પાણી નિતાળીને અલગ કરી દેશું. તો તમે જોઈ શકશો, મેં બધું જ પાણી નિતાળી દીધું છે. હવે આ બાજુ ગેસ પર મેં પાણી ઉકળવા રાખી દીધું હતું. પાણી ઉકળી જાય એટલે બધા પપૈયાના ટુકડા આપણે તેમાં ઉમેરી દેશું. ચમચાથી તેને મિક્સ કરી લેશું. હવે દસ મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર આપણે તેને ચડવા દેશું. દસ મિનિટ સુધી આપણે તેનું ઢાંકણ ઢાંકી દેશું. વચ્ચે પાંચથી સાત મિનિટ થઈ જાય એટલે ચેક કરી લેવાનું. જો પપૈયા ચડી ગયા હોય તો કાઢી લેવાના. હવે દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આ રીતે આપણે ચમચાથી તેને ચેક કરી લેશું. સહેલાઈથી પપૈયું તૂટી જાય છે. તમે જોઈ શકશો, હું ગરમ ગરમ પપૈયાને આ રીતે તોડીને બતાવું છું તો એકદમ સરસ સહેલાઈથી તૂટી જાય છે. તો હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી અને કોઈ કાણાવાળા વાસણમાં ઉમેરી દેશું, જેથી કરી અને તેમાં જે વધારાનું પાણી છે તે બધું પાણી નીતરી જાય. પાંચ મિનિટ સુધી આપણે પાણી નીતળવા માટે તેને રાખી દેશું. પાંચ મિનિટમાં બધું જ પાણી નીતળી જશે. તમે જોઈ શકશો, આ રીતે નીચેના વાસણમાં બધું વધારાનું પાણી નીતરી જશે. હવે એક પેનમાં એક કપ ખાંડ ઉમેરી દેશું. એ જ કપના માપથી એક કપ જેટલું પાણી ઉમેરી દેશું. અહીં પાંચસો ગ્રામ પપૈયાની સામે મેં એક કપ જેટલી ખાંડ લીધેલી છે. ગેસની ફ્લેમને હાઈ કરી અને એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે થવા દેશું. અહીં આપણે કોઈ એક કે બે તારની ચાસણી બનાવવાની નથી. ચાસણીને બેથી ત્રણ મિનિટ સુધી થવા દેશું. હાથેથી આપણે ચાસણીને ચેક કરી અને ઘી જેવી ચિકાસ લાગે ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાની છે.
તો ફરી પાછી બેથી ત્રણ મિનિટ સુધી મેં ચાસણીને થવા દીધી હતી. હવે આપણે તેને ચેક કરીશું. તો આ રીતે ઘી જેવી ચાસણીમાં ચિકાસ આવી ગઈ છે. બસ આ રીતની ચિકાસ આવી જાય એટલે તૂટી ફૂટી માટેની ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે બાફેલા પપૈયાના ટુકડા આપણે ચાસણીમાં ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. પપૈયાના ટુકડાને ચાસણીમાં ઉમેર્યા પછી ફરી પાછું બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દેવાના, જેથી કરી અને આપણી તૂટી ફૂટી એકદમ સરસ મીઠી બનીને તૈયાર થશે. બેથી ત્રણ મિનિટમાં પપૈયાનો કલર આ રીતે બદલવા લાગશે. હાઈ ફ્લેમ ઉપર બધી ચાસણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો તમે જોઈ શકશો પહેલાં કરતાં થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ રીતે હું ચાર કલરની તૂટી ફૂટી બનાવી રહી છું. મેં અહીં લાલ, લીલો, પીળો અને કેસરી કલર લીધેલા છે. તમને જે પણ કલર પસંદ હોય તે તમે લઈ શકો છો. આ જે લાલ કલર છે તે બીટરૂટનો પાવડર છે. તમને ફૂડ કલર પસંદ ન હોય તો તમે બીટરૂટના પાવડરથી પણ તૂટી ફૂટી બનાવીને તૈયાર કરી શકો છો. બધા વાટકામાં એક એક ચમચા જેટલો આપણે તૂટી ફૂટી ઉમેરી દેશું અને તેમાં એક એક પિંચ જેટલો કલર ઉમેરતા જઈ અને ચમચીથી તેને મિક્સ કરી લેશું. તો સૌથી પહેલાં મેં લીલા કલરની તૂટી ફૂટીને તૈયાર કરી લીધી છે. ત્યાર પછી આ લાલ કલરની તૂટી ફૂટી તૈયાર કરી લેશું. જે આ લાલ છે તે જ બીટરૂટનો પાવડર છે. તો તમને ફૂડ કલર પસંદ ન હોય તો આ રીતે નેચરલ કલરથી પણ તમે બનાવી શકો છો. હવે કેસરી કલરને આપણે મિક્સ કરી લેશું અને ત્યાર પછી પીળી કલરની પણ આપણે આ રીતે મિક્સ કરી લેશું. બધી તૂટી ફૂટીને પાંચ મિનિટ સુધી આમનામ રહેવા દેશું. પાંચ મિનિટ પછી આ રીતે કોઈ કાણાવાળા વાસણમાં ઉમેરી દેશું. તો મેં ચાયણી લઈ લીધી છે. ચાયણીમાં આ રીતે એક સાઈડ પીળી અને એક સાઈડ લીલી તૂટી ફૂટીને મેં ઉમેરી દીધી છે. એ જ રીતે બીજી કાણાવાળી પ્લેટ લઈ લીધી છે. તેમાં આપણે કેસરી તૂટી ફૂટીને ઉમેરી દેશું. આ રીતે બધી તૂટી ફૂટીને કાણાવાળી પ્લેટમાં પાંચ મિનિટ સુધી રહેવા દેવાની છે. બીજી સાઈડ આપણે લાલ ગોઠવી દેશું અને આ રીતે ચમચીથી તેને છૂટી કરી લેશું. તો ચારે ચાર તૂટી ફૂટીને આ રીતે મેં કાણીવાળી પ્લેટમાં રાખી દીધી છે અને નીચે બીજું વાસણ રાખી દીધું છે. પાંચ મિનિટ સુધી આપણે તેને રહેવા દેશું, જેથી કરી અને તેમાં વધારાની જે ચાસણી હોય તે નીતળી જાય. પાંચ મિનિટ પછી તેને આ રીતે ન્યૂઝપેપર ઉપર તડકામાં સૂકવી દેશું. હવે તૂટી ફૂટી એકદમ સરસ સુકાઈ જાય ત્યાં સુધી આપણે તેને તડકામાં રહેવા દેશું. હવે તમે જોઈ શકશો આપણી તૂટી ફૂટી એકદમ સરસ સુકાઈ ગઈ છે. મેં બધી તૂટી ફૂટીને આ રીતે ભેગી કરી લીધી છે. જો તમારે તડકામાં ન સુકવવી હોય તો તમે પંખા નીચે પણ સૂકવી શકો છો. તડકામાં માત્ર બે જ કલાકમાં સુકાઈને તૈયાર થઈ જાય છે. પંખા નીચે સુકાતા આખી રાતનો સમય લાગશે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને તૂટી ફૂટીને ઝૂમ કરીને બતાવું તો એકદમ સરસ બજાર જેવી બનીને તૈયાર થઈ છે.